સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા વિરોધ પ્રદર્શન સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી કર્યું વિરોધ પ્રદર્શન મોટી સંખ્યામાં એકત્રિત થઈ મહિલાઓ પુરુષો દ્વારા વિરોધ પ્રદર્શન લંપત સાધુઓની હકાલપટ્ટી તથા સ્વામિનારાયણ સંપ્રદાયનો બચાવના સૂત્રોચ્ચાર માંંગ પૂરી ના થસે તો ઉગ્ર આંદોલન ની ચિંખી મમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે કે અમારી સંપ્રદાયની શુદ્ધિકરણ માટે અમારે આવા સાધુ જોઈતા નથી સ્વામિનારાયણ સંપ્રદાય

એ અમલ કરાવવા માટે અમે સરકારને મધ્યસ્થી થવા માટે અમે આ કલેક્ટર પત્ર અપાવ્યા છે આ સ્વામિનાથ ગઢડા છે જુનાગઢ વડતાલ બધા સંતા લક્ષ્મીદેવ ગાદી અંતર્ગત જે દીક્ષિત સાધુઓ છે એ બધા જે છે એને માટે અમે અહીંયા આવ્યા છે

અરે આ સ્વામિનારાયણ સંપ્રદાય ની અંદર એને એ વંટી ગયો છે એટલે એને તો અમારે પકડી ને દોડા છે અને રોડે ચડાવવાના છે ઘરે મોકલવાના છે ઘરે જાય દરિયામાં પડે અમને કોઈ મતલબ નથી સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી જાય નીકળી જાય તમારી સમિતિ અરે આ બાવા બગડી ગયેલા હોય એની વાહે પડવા માટે સમિતિ કરવી જ પડે ને અમારે બધા ને નીચે જોઈ જવું તમે બધા હરિભક્તો છીએ અરે સમિતિ ની અંદર સનાતન ધર્મ ના બધા સનાતન ધર્મ કહેવાય આ સમિતિ કે સનાતન ધર્મને ને અને ખરાબ કામ કરતા એની પાછળ પડવું જ પડે કોઈ પણ હોય સિત્તેર ટકા બાગર બિલ્લા છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બાડોલી